જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે Hyundai ગ્રાન્ડ i10 ગાડી જોઈ રહ્યા છો, તે વેચવાની છે. મોડલ 2018 ને 12મા મહિનાના મોડલની આ ગાડી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહે છે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત આપવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો 7567984268, આ નંબર પર તમારે બધી જ માહિતી લઈ આપી, આપણે જાહેરાત કરી આપીશું. 2018ના 12મા મહિનાના મોડલની આ i10 ગાડી છે. સેકન્ડ ઓનરની અંદર તમને ગાડી જોવા મળશે. ફ્યુલ વિશે વાત કરું તો પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને સિક્વન્સ કીટની અંદર તમને આ ગાડી જોવા મળશે. કિંમત 4,90,000, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપશે. અત્યાર સુધીમાં આ ગાડી 59,000 કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડની અંદર વીમો ચાલુ છે એવું આ ગાડીના માલિક જણાવે છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી છે. એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી છે. ક્યાંય સ્ક્રેચ પણ તમને જોવા નહીં મળે. ટાયર નવા છે, બેટરી પણ નવી જ નાખેલી છે એવું આ ગાડીના માલિક જણાવે છે. આ ગાડીની તમને બે ચાવી જોવા મળશે. આ ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર પાલીતાણા જોવા મળશે. ગાડી વિશેની બધી જ વિગતો ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે, તમે ત્યાંથી વધુ માહિતી મેળવી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર 7600302525, આ તે ગાડીવાળા ભાઈનો નંબર છે. વિડીયોના નીચે તમને ટાઇટલમાં પણ આ ગાડીવાળા ભાઈનો નંબર મળી રહે. આ ભાઈ પાસેથી વધુ માહિતી મેળવી શકો છો. તમે જ્યારે પણ ગાડીની મુલાકાત લેવા જાઓ કે જોવા જાઓ તો ભાઈને ફોન કર્યા વિના ન જવું. જો ગાડી વેચાઈ ગઈ હશે તો તમારે ખોટો ધક્કો થશે, એટલે ફોન કરીને જવું. બાકી ફૂલ જવાબદારી સાથે આ i10 ગાડી વેચવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી છે.